ઘટના હતી? શું ઘટના હતી?
આજે જે મોતના સોદાગર તરીકે આજે ભારદારી વાહનો રોજના અહીંયાથી જઈ રહ્યા છે. આજે જે ઇસ્યુ થયો આપણે જોઈ શકીએ છીએ, આગળ એક બાઇકવાળાને અથાડીને આવ્યો, પોલીસની જ ગાડી જે હતી, જીપ હતી, પોલીસને અથાડી, પોલીસની જીપને અથાડી. એટલે અત્યારે પોલીસ પણ સુરક્ષિત નથી. ભારદારી વાહનનો સમય અલગ આપવામાં આવેલો છે. આજે એ આ પ્રકારે અહીંયાથી આ અત્યારે 11:30નો સમય છે, આ જગ્યાએ અત્યારે ભારદારી વાહનો કેમ અહીંયાથી જઈ રહ્યા છે? અને આપણે જોઈ શકીએ છીએ કે ટ્રાફિક પોલીસ અલગ અલગ પોઈન્ટો અલગ અલગ જગ્યાએ ઊભા રહે છે, મન ફાવે એમ પબ્લિક જોડે જે છે એ આપણે દંડ વસૂલી રહે છે, પણ આવા વાહનો એમને નહીં જતા દેખાતા નથી. આ મોતના સોદાગર તરીકે ફરનારા વાહનો છે. આજે આપણે જોઈએ અટલાદરા બ્રિજ ઉપર જ્યારે એક એક્સિડન્ટ થયેલો ત્યારે એક મૃત્યુ થયેલું. એવા તો ઘણા કેસીસ છે કે આ ભારદારી વાહનો ના કારણે મૃત્યુ લોકો પામે છે, પણ એ લોકો ઉપર કોઈ લગામ નથી અને મન ફાવે એમ એ લોકો મોતના સોદાગર તરીકે ફરતા હોય છે.
કોની રહેમ નજર માનો છો?